અમદાવાદ પોલીસ કમિશનર જી.એસ. મલિકના વરદ હસ્તે કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. અમદાવાદ પોલીસ કમિશનર જી.એસ. મલિકના વરદ હસ્તે કરેલ કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન. અમદાવાદ શહેર ખાતેની સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર 2ની કચેરી ખાતે પોલીસ કમિશનર જી.એસ. મલિકના વરદ હસ્તે નવીનીકરણ કરેલ કોન્ફરન્સ હોલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં શહેરના સિનિયર પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.